જય માતાજી મિત્રો, આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણના દિવસે અમે ચડી ગયા છે ધાબા ઉપર અને આજે મમરાના લાડવા છે, સાથે સાથે આપણે રવા માવાના થેપલા અને જો કે ખીરની અંદર છે ને આ રવા માવાના થેપલા ખાવાના, મમરાના લાડવા ખાવાના અને મસ્ત પતંગો ચકાવવાની. જોઈ લો મિત્રો પતંગો. આજે છે ઉત્તરાયણ અને ખાસ કરીને બીજું એ વસ્તુ કહું છું કે તમે પતંગો ચકાવો કે જે કાંઈ કરો પણ તમે પક્ષીઓની ખાસ ધ્યાન રાખજો. પક્ષીઓની ખાસ ધ્યાન રાખજો. બને એટલા આ રવા માવાના લાડવા ખાજો, આ
લાવો તો મમરાના લાડુ.
મમરાના લાડવા ખાજો, આ બીજા છોકરાઓને ખવડાવજો અને મસ્ત પતંગો ચગાવજો. જો આજે અમે મસ્ત અમારું ફેમિલી સાથે ઉપર આવી ગયા છે અને આજે અમારે જે પેસ્ટ લગાડવાના છે, પતંગો કાપવાની છે, પણ કેવી પતંગો કાપવાની છે કે તમને ખ્યાલ હોય કે કોઈની સાથે કોઈ પણ પ્રકારનું પેલું નુકસાન ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. બીજા નંબરમાં કે મમરાના લાડવા ખાજો. આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણના દિવસે બધા એવું કહે છે કે ઘણું આપણે દાન પુણ્ય પણ કરવું પડતું હોય છે, તો દાન પુણ્ય કરો અને ખાસ કરી અને આ ઉત્તરાયણના દિવસે એવી પતંગો કાપો કે જ્યાં કોઈ દિવસ તમને કોઈ પ્રોબ્લેમ ન થાય. બરાબર? સમાજની એકતા રાખો, સમાજનો સાથ આપો, ભાઈચારા તરીકે રહો અને બધાય એક થઈ અને આખું પરિવાર બની અને હંમેશા ખુશ રહો, ખુદ ખુશ રહો અને બીજાને પણ ખુશ રહેવા દો. તો હું આવી ગયો છું અગાસી ઉપર પતંગ ચગાવવા, સાથે સાથે મમરાના લાડવા ખાવા, સાથે સાથે આપણે માવાના થેપલા એ પણ આપણે આજ ખાશું. અને આજે મસ્ત જોવો, તમે જુઓ આકાશ પતંગ પતંગ બધી થઈ ગઈ છે. તો બધાયને ખાસ વિનંતી છે કે ગમે એટલી પતંગ ચગાવો પણ વાંધો નહીં, પણ પક્ષીઓને ખાસ ધ્યાન રાખજો. બરોબર? ફૂલ એન્જોય કરો. આજે હું પણ કરું છું, તમે પણ એન્જોય કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.